દર્શન કરવા. જય માતા, જય મોગલમાં. અમારા અનિલભાઈ આરતીના ટાઈમે પહોંચી ગયા, જો ઠેઠ અમદાવાદથી આવેલા છે, તો એટલે આરતીના ટાઈમે પહોંચી ગયા. કેવું કેવું? એટલે આપણે હવે ધજા ટીંગાડવા જવાનું છે. તો આપણે જો ધજા મોગલમાની છે, આપણે લાવ્યા છે આખી રાતથી અને દુઘી રીતથી આપણે ધજા ધજા અમે ટીંગાડવાની છે. તો આગળ ધજા આપણે ચડાવી દઈએ અને ધજા ચડાવી દઈએ તો મોગલમાની. તો આપણે ધજા ચડાવી દીધી છે. હવે આપણે ઉપર જવાનું છે ને હવે ખરીદી શરૂ છે. આ બધી દુકાનો નવી શરૂ થઈ ગઈ છે. જો તમે શું લીધું? કાંડા કામ બતાવે, કાંડા બતાવે. કાંઈ વાંધો નહીં હો મેડમ, ન બતાવો તો. તો ચાલો આપણે ઉપર જવાનું છે અને ઉપર દર્શન કરાવીએ તમને માં મોગલમાં. હા, અને ત્યાંનું લોકેશન અહીં કરતાં કંઈક અલગ જ હશે. ડુંગરા પર ચડવાનું છે આપણે, તો ચાલો ડુંગરા પર જઈ અને તમને ત્યાંનું લોકેશન બતાવીએ. તો થાકી ગયેલા છે એટલે થોડોક થાક તો લાગશે જ તે. તો ચાલો ઉપર ચડી જઈએ અને તમને બતાવીએ લોકેશન સરસ મજાનું. કેમ રેસ લાગી ગઈ કઈ?
અરે વાત કરો માં, રેસ લાગી તો
ગટિયા કેમ સંપલ કાઢી નાખ્યા? આ શું છે? આ બધી ટેકરી છે ને? હા,
ટેકર્યું છે બંગલાનું. મેં તો વાત સાંભળી.
એવું કઈ હોય? હવે કંઈક ટેકરીઓ કરે છે પણ એનું કંઈક મહત્વ તો હશે જ તે. શું છે અશ્વિન?
પડી ગઈ, તમે કીધું એમાં.
એવું કઈ ન હોય હો ભાઈ.
રેવા મારે કરવી નથી, તમે કીધું એમાં પડી ગઈ.
હાલો કાંઈ વાંધો નહીં, હું નહીં કહો બસ. મેડમ થાકી ગયા કે? હા હો નહીં? વાહ, શું કરવાનું એમ? હા ઓય, તો એને કંઈક ખબર તો હશે ને ટેકરી કરવાનું. તો આપણે ટેકરી જો ઊભી થઈ ગઈ છે.
આવું કંઈક છે. તો ટેકરી ઊભી કરી દીધી છે અને ચાલો હજી ઉપર ચડવાનું છે. મંજિલ બહુ દૂર નહીં હે, હવે મંજિલ બહુ દૂર નહીં હે, ઓ એ નજીક હે.
મોગલ.
જય માં મંગલ.
તમે બધાએ દર્શન કર્યા હશે મોગલ માતાજીના, તો આપણે ઉપર સ્થાનક છે ત્યાં પણ દર્શન કરીએ. તો બધા ચાલો દર્શન કરવા. સબસ્ક્રાઈબ કરી દો ચેનલને.
તો ચાલો દર્શન કરવા આપણે ઉપર જવાનું છે હજી, કારણ કે આખો એ રાત હાલ્યા એટલે થાક તો લાગ્યો છે, પણ તોય તે ચડવું તો પડશે જ તે, કારણ કે ઉપર દર્શન કરવા જ પડે. તો આપણે ઉપર ચડી ગયા છે ને આ વાતાવરણ કંઈક અલગ જ છે, પવન મસ્તનો આવે છે, એમ થાય કે આખો દિવસ અહીંયા જ બેસી રહેવાય. રમકડા જોરદાર લીધેલા છે જો, પોપો પોપો મંડાણા. એ ગોડા, એ ગોટા, ઓલો લેતા આયા. આમ જો કેવું મસ્તના રમકડા લીધા છે. એનો થાળ ધરવાનો છે, તો આપણે થાળ મોગલમાં એ ધરી દઈએ. લાપસીનો થાળ છે તો આપણે મોગલમાં એ ધરવાનો છે થાળ છે, તો આપણે ધરી દઈએ. તો આપણે થાળ ધરીને આવી ગયા છીએ મોગલમાંનો, અને પ્રસાદી છે તો પ્રસાદી બધાને લેવાની છે. તો ચાલો બધા પ્રસાદી લેવા, તો આપણે મોગલમાં થાળ ધરી દીધો. તો જય મા મોગલ. અત્યારે ગાડી લઈને પોગી ગયા છે ને પ્રસાદી લીધી છે. કેવી લાગી પ્રસાદી? હા, તો પ્રસાદી લઈ લઈને જો ભાઈ, પ્રસાદ કેવી છે? જય મોગલમાં.
જય મોગલમાં કે.
હા, ક્યાં જાય છે આમાં? આમ જો કેમ છે, સારું ને? હું.